નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિતમાં ચાર અલગ અલગ પ્રકારના પ્રશ્નો જોઈશું, જેમાં ટકાવારી, નફો ખોટ, મિશ્રણના દાખલાનો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન છે, દસ સંખ્યાઓનો સરવાળો છસો ચાલીસ છે, તો તેમની સરેરાશ સંખ્યા શોધો. તો અહીંયા આપણને સરેરાશ સંખ્યા શોધવાની છે કે કેટલી સંખ્યાઓ છે. આ પ્રશ્નમાં આપણે સરેરાશના સૂત્રનો ઉપયોગ કરીશું. તો સરેરાશ બરાબર આપેલી તમામ સંખ્યાઓનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો સરેરાશ શોધવાની છે, તો બરાબર આપેલી તમામ સંખ્યાઓનો સરવાળો, એટલે કેટલો આપેલો છે આપણને? છસો ચાલીસ, અને કુલ સંખ્યા કેટલી છે? દસ, તો ભાગ્યા દસ. હવે છેદ ઉડાડીશું તો શૂન્ય જશે, શૂન્ય જશે, શું બાકી રહેશે? ચોસઠ. તો આપણો જવાબ છે કેટલો થઈ જશે? ચોસઠ. એટલે કે સરેરાશ સંખ્યા ચોસઠ થશે. આગળનો પ્રશ્ન છે, માઇક્રોવેવની ચિહ્નિત કિંમત રૂપિયા અઢાર હજાર બસો છે. અમુક ડિસ્કાઉન્ટ આપ્યા બાદ તેને રૂપિયા ચૌદ હજાર નવસો ચોવીસમાં વેચવામાં આવે છે, તો ડિસ્કાઉન્ટની ટકાવારી શોધો. તો અહીંયા આપણે ટકાવારીમાં ડિસ્કાઉન્ટ શોધવાનું છે. તો સૌ પ્રથમ આપણને જે કિંમત આપેલી છે તે લખીશું. આપણને માઇક્રોવેવની ચિહ્નિત કિંમત આપેલી છે, તો અહીંયા લખીશું માઇક્રોવેવની ચિહ્નિત કિંમત બરાબર કેટલા રૂપિયા આપેલા છે આપણને? અઢાર હજાર ને બસો. બીજું શું આપેલું છે? અમુક ડિસ્કાઉન્ટ આપ્યા બાદ તેને રૂપિયા ચૌદ હજાર નવસો ચોવીસમાં વેચવામાં આવે છે, એટલે અહીંયા વેચાણ કિંમત બરાબર રૂપિયા ચૌદ હજાર નવસો ચોવીસ થશે. તો અહીંયા આપણને ડિસ્કાઉન્ટની ટકાવારી શોધવાની કહી છે. તો અહીંયા આપણને શું મળશે? માઇક્રોવેવની ચિહ્નિત કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરીશું તો આપણને ડિસ્કાઉન્ટ કેટલા રૂપિયા મળ્યું છે તે મળી જશે. તો અહીંયા બાદ બાકી કરીશું તો બરાબર દસમાંથી ચાર જશે તો છ જવાબ મળશે.
નવમાંથી બે જશે તો સાત જવાબ મળશે. અગિયારમાંથી નવ જશે તો જવાબ બે થશે અને સાતમાંથી ચાર જશે તો જવાબ ત્રણ થશે અને એકમાંથી એક જાય તો શૂન્ય. તો અહીંયા રૂપિયા કેટલું ડિસ્કાઉન્ટ મળે છે? ત્રણ હજાર બસો ને છોતેર રૂપિયા ડિસ્કાઉન્ટ મળે છે, પણ શામાં? રૂપિયામાં. પણ આપણે શોધવાનું છે ટકાવારીમાં. તો હવે આગળ ગણતરી કરીશું. ચિહ્નિત કિંમત કેટલી આપેલી છે? રૂપિયા અઢાર હજાર ને બસો. એ જે કિંમત છે ટકાવારીમાં કેટલી હશે? સો ટકા જ હશે, એટલે સો ટકા. અને જે ડિસ્કાઉન્ટ મળ્યું છે કેટલા રૂપિયા છે? રૂપિયા ત્રણ હજાર બસો છોતેર રૂપિયા. તો તેની આપણે ટકાવારી શોધવાની છે, એટલે પ્રશ્નાર્થ ચિહ્ન. તો હવે આગળ દાખલો ગણીશું. અહીંયા ક્રોસ ગુણાકાર થશે. ત્રણ હજાર બસો છોતેર ગુણ્યા સો છેદમાં અઢાર હજાર બસો. છેદ ઉડાડીશું, શૂન્ય જશે, શૂન્ય જશે, શૂન્ય જશે, શૂન્ય જશે. હવે આગળ એકસો બ્યાસી ગુણ્યા અઢાર કરીશું તો જવાબ મળી જશે ત્રણ હજાર બસો છોતેર. તો આપણો જવાબ કેટલો મળી જશે? અઢાર ટકા. તો જે ડિસ્કાઉન્ટ છે ટકાવારીમાં કેટલું મળે છે? અઢાર ટકા મળે છે. આગળનો પ્રશ્ન છે, એક પાત્રમાં સો લીટર દૂધ છે, તેમાંથી દસ લીટર દૂધ કાઢીને તેના સ્થાને પાણી ઉમેરવામાં આવે છે અને આ પ્રક્રિયા વધુ બે વખત પુનરાવર્તિત કરવામાં આવે છે. તો હવે પાત્રમાં કેટલું દૂધ છે? આગળ દાખલાની ગણતરી કરીશું. કેટલા લીટર દૂધ આપવામાં આવેલું છે? સો લીટર. તો અહીંયા સો લીટર લખીશું, સો લીટર. તેમાંથી દસ લીટર દૂધ કાઢીને તેના સ્થાને પાણી ઉમેરવામાં આવે છે, એટલે દસ લીટર કાઢી લઈશું તો કેટલું વધશે? કેટલું વધશે? નેવું લીટર વધશે, નેવું લીટર. હવે આગળ શું કહ્યું છે? આ પ્રક્રિયા વધુ બે વખત પુનરાવર્તિત કરવામાં આવે છે, એટલે આ એક વખત થઈ અને હજુ પણ બે વખત, એટલે ત્રણ વખત થશે. એટલે આ સો ગુણ્યા એક વખત કાઢ્યું છે એટલે નેવુંના છેદમાં સો ગુણ્યા નેવુંના છેદમાં સો, હજુ બીજી બે વખત, એટલે આમાં નેવુંના છેદમાં સો થયું. હજી એક વખત બાકી એટલે નેવુંના છેદમાં સો. શા માટે નેવું આવે છે? કારણ કે સોમાંથી દસ લીટર બાદ કરીએ છીએ એટલે નેવું લીટર, અને આ જ પ્રક્રિયા વધુ બે વખત થાય છે એટલા માટે આ બે વખત. હવે છેદ ઉડાડીશું તો શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, આ શૂન્ય જતી રહેશે, આ શૂન્ય જતી રહેશે, આ શૂન્ય જતી રહેશે, આ શૂન્ય જતી રહેશે, આ શૂન્ય ગઈ, આ શૂન્ય ગઈ. હવે શું બાકી રહ્યું છે? નવ ગુણ્યા નવ ગુણ્યા નવ છેદમાં દસ બાકી રહે છે. નવ ગુણ્યા નવ કેટલા થશે? એક્યાસી. એક્યાસી ગુણ્યા નવ છેદમાં દસ, તો બરાબર નવ એકા નવ, આઠ નવા બોતેર, સો ઓગણત્રીસના છેદમાં દસ, તો બરાબર જવાબ શું મળી જશે? આ શૂન્ય એક છે એટલે એક પોઈન્ટ મુકાશે, એટલે બોતેર પોઈન્ટ નવ લીટર. આપણો જે જવાબ છે કેટલો થઈ જશે? બોતેર પોઈન્ટ નવ લીટર થશે. એટલે કે પાત્રમાં દૂધ બોતેર પોઈન્ટ નવ લીટર બાકી રહેશે. આગળનો પ્રશ્ન છે, નગરપાલિકાની ચૂંટણીમાં બે ઉમેદવાર ઊભા હતા. બેતાલીસ ટકા મત ઉમેદવાર એમને મળ્યા છે. જે ઉમેદવાર એન સામે ચારસો ચોસઠ મતોથી પરાજિત થયો છે, તો ચૂંટણીમાં એકંદરે કેટલા મત પડ્યા તે નક્કી કરો. તો જે આ પ્રશ્ન છે તેમાં કુલ કેટલા મત પડ્યા છે તે આપણે શોધવાનું છે. દાખલામાં કિંમત આપેલી છે તે સૌપ્રથમ મૂકીશું. તો દાખલાની ગણતરી કરીશું. તો આપણને શું આપવામાં આવી છે સૌપ્રથમ? તો એમ ઉમેદવારને મળેલા મત કેટલા છે? બેતાલીસ ટકા. હવે જે ઉમેદવાર એન સામે ચારસો ને ચોસઠ મતોથી પરાજિત થાય છે, એટલે જે આ એન ઉમેદવાર છે તેની સામે કેટલા મતોથી? ચારસો ચોસઠ મતોથી પરાજિત થાય છે. કોણ? એમ. તો તો બાકી કેટલા ટકા રહ્યા હશે? તો બેતાલીસ ટકા એમને મળ્યા છે, તો બાકી કેટલા રહ્યા? અઠ્ઠાવન ટકા બાકી રહ્યા, એટલે ટકા અઠ્ઠાવન. હવે આગળ દાખલાની ગણતરી કરીશું. આ બેતાલીસ ટકા છે મત, આના અઠ્ઠાવન ટકા મત છે, તો કે તફાવત બંને વચ્ચે કેટલો છે? તો સોળ ટકાનો તફાવત જોવા મળે છે. તો જ્યાં સોળ ટકા છે તે ચારસો ચોસઠ ટકા જે મતથી હાર્યા છે તે હશે. તો અહીંયા આપણે સોળ ટકાએ કેટલા મત છે? ચારસો ચોસઠ મત હોય તો સો ટકાએ કેટલા મત પડ્યા હશે? હવે આગળ દાખલાની ગણતરી કરીશું તો આ બંને વચ્ચે ક્રોસ ગુણાકાર થશે, તો બરાબર સો ગુણ્યા ચારસો ચોસઠ છેદમાં સોળ. સોળ દુ બત્રીસ, સોળ નવા એકસો ચુમ્માલીસ, એટલે ઓગણત્રીસ આવ્યા. હવે શું બાકી રહ્યું છે? સો ગુણ્યા ઓગણત્રીસ, એટલે કેટલો જવાબ મળી જશે આપણને? બે હજાર ને નવસો, એટલે ઓગણત્રીસો. જે જવાબ છે કે કેટલા મત પડ્યા હશે તે કેટલો થઈ જશે મત? બે હજાર ને નવસો. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીશું એક નવા વિડીયો સાથે.